નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાને નડ્યો અકસ્માત. છોટાઉદેપુર જિલ્લાના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા અને હાલમાં આમ આદમી પાર્ટીના સભ્ય બન્યા એવા રાજેશ રાઠવાને અકસ્માત નડ્યો છે. રાજેશ રાઠવા પોતાની ગાડી ચલાવીને વીરપુર ગામ જઈ રહ્યા હતા, ત્યાં રસ્તામાં બાઇક ચાલક તેમની સામે આવી જતા બાઇક ચાલકને બચાવવા જતા રાજેશ રાઠવાની ગાડી જે છે એ ખાડામાં ગઈ હતી અને રાજેશ રાઠવાની ગાડીને ઘણું નુકસાન થયું છે, પરંતુ રાજેશ રાઠવાને માત્ર ને માત્ર સામાન્ય ઈજા જ પહોંચી છે અને હાલમાં તેમની સ્થિતિ સારી છે. ધન્યવાદ.